જય શ્રી કૃષ્ણ. કેવું છે, મજામાં? હું છું નૈના પટેલ. મારી ચેનલ Gujarati Home Lifeમાં આપનું સ્વાગત છે. હવે દસ વાગે છે, પરવારી ગયા છીએ અમે બધા કામ કરીને, એટલે હું ગાર્ગી ગાર્ગીનું admission કરાવવા જઈ છીએ. ચલો અમારી સાથે. ગાર્ગી તૈયાર થઈ ગઈ? ચલો હું એમ ગાર્ગીને સ્કૂલે જઈએ, તમને બતાવી સ્કૂલ.
હેલો.
ચલો.
ફટાફટ.
હમ ચલ, તું રેડી છો?
હા, રેડી, let's go. અમે સ્કૂલ જવા નીકળી ગયા છીએ. મમ્મી એક્ટિવા ચલાવે છે. હા, જો.
હા.
સારી સ્કૂલ.
કેટલું સરસ છે ને ગ્રીનરી ગાર્ગી.
admission લેવાઈ ગયું, હવે અમે ઘરે જઈએ છીએ.
હવે ઘરે જઈએ છે.
હવે દીદીનું ને દીદીના કોલેજમાં પણ જવાનું છે હજી.
બાપા, ગરમી એટલી બધી છે. હવે મોક્ષીના કોલેજમાં જવાનું. હવે ઘરે આવી ગયા છે, પાણી પાણી પીને પછી મોક્ષીનું admission લેવા જઈએ. ચલો ગાર્ગી. હવે ચલો મોક્ષીના કોલેજમાં જઈએ છીએ. ગાર્ગીનું પતી ગયું, હવે મોક્ષીના કોલેજમાં જઈએ.
મારા સબ્જેક્ટ ચૂઝ કરવા, કારણ કે રજિસ્ટ્રેશન આગળ થઈ ગયું છે, તો હવે આપણે સબ્જેક્ટ ચૂઝ કરવા જઈશું.
હા, ચલો ચલો મમ્મી, અમે મોક્ષીન કોલેજમાં જઈએ છીએ.
ચલો.
હો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તું લઈશ કે હું લઈ લઉં?
તું લઈ લે.
ચલાવ ને તું પણ.
ના, તું લઈ.
સારું.
तो गाइस, अभी मैं और मम्मी निकल गए, हम लोग रास्ते में हैं. સોરી, મારી ચેનલ છે ને હિન્દીમાં બોલું છું એટલે. સો સો હવે અમે લોકો છે ને નીકળી ગયા છીએ, હું અને મમ્મી, અમે લોકો રસ્તામાં છીએ, તમને બતાવું.
આવું કેમ કેમ મોક્ષીની કોલેજમાં પહોંચી ગયા છે અમે.
યસ, હવે અમે admission લઈશું, પ્રોસેસ કરીશું, બધું સબ્જેક્ટ સિલેક્ટ કરવાનું છે ને એ બધું, પછી આપણે મળીએ.
A few moments later.
છ વાગે છે. હું ને મમ્મી મંદિરે જવાના છીએ. મમ્મી, તમે તૈયાર છો? તો ચલો આપણે બે મંદિરે જઈ આવીએ. હાલો, અમે વૈજનાથના મંદિરે જવાના છીએ દર્શન કરવા માટે. મમ્મી બહુ દિવસથી કહે છે વૈજનાથના મંદિરે જવું છે એટલે. હા, ચલો મમ્મી.
હું ને મમ્મી વૈજનાથ મંદિરે આવી ગયા છીએ, હવે દર્શન કરી લઈએ. ચલો મમ્મી. જીટોડિયા વૈજનાથ મંદિર છે, બહુ સરસ મંદિર છે.
મમ્મી, ભૂખ લાગી છે, શું બનાવીશ આજે?
ખીચડી બનાવી નાખો બેટા.
ના યાર, ખીચડી નહીં, આજે Maggi બનાવ ને.
અલે યાર,
Maggi બે મિનિટમાં બની જશે, ખીચડીને વાર લાગશે.
સારું ચલ Maggi બનાવી દઈએ.
ચલો.
ચલો, તું જોડે રહેજે હો મારી જોડે, આપણે બે ભેગા થઈને Maggi બનાવીએ.
સારું, ત્યાં સુધી મારા ફોનમાં બેટરી હસી જશે.
સારું ચલ. હા ચલ. હા શિવ, ગરમ પાણી લઈ આવ. આપણે ગરમ પાણી કરી રાખ્યું છે ને, જલ્દી થઈ જાય Maggi.
હું નાખીશ આમાં?
હા નાખ, ચલ ફટા.
બધું નાખી દેવાનું છે?
ના, ધીરે ધીરે નાખ બેટા. બસ બસ, બહુ થઈ ગયું.
હું અંદર રાખીને આવું.
જો ગરમ કરેલું પાણી હોય ને તો જલ્દી Maggi બની જાય છે.
મને પડવા દે ને.
હા ચલ.
એમ નહીં, કાતર દે.
અને મમ્મીએ શું ખાધું છે? શાક રોટલી ખાધી છે ને. મમ્મી તો Maggi નહીં ખાય.
હમ દાદી નહીં.
તો ધીરે ધીરે.
આજે શું બનાવે છે મમ્મી?
Maggi. આજે સમર્થ જોડે થયો છે.
ઓ, ટુ મિનિટ Maggi. ઓહો, વચ્ચે નડશે એન કરતા જતો શિવ.
ના.
ના, આજે તો શિવ જોડે થવાનો છે. હે શિવ જોડે રહેશે, Maggi બનાવશે, શીખે છે Maggi. ચલો શિવ, આ
એટલે
હમ નાખી દે.
આખું નાખી દઉં ને? ચલો, ઓકે.
હમ
હમ
ઓકે, મમ્મીને કામ છે તો ગઈ છે. હવે હું શિવ Maggi બનાવશું.
ખાલી પેકેટ છે બધા.
बकवास व्लॉगिंग शुरू है इन लोगों की।
લઈ જશે એટલે.
तेरे से तो अच्छी ही कर ले.
This is not બકવાસ vlogging, this is pointless.
તાર સે તો ખરજ કરી રહ્યા હો.
Okay.
ક્યાં? આજે મારા ચેનલનું નામ Gujarati Home Life.
Shiv
એટલે સબસ્ક્રાઈબ કરજો.
ખસ ખસ, આ સ્ટાર કે સ્ટાર કે
સ્ટાર સ્ટાર કે સ્ટાર છે.
ઓલો ખસ ખસ ખસ, કાઢવું પડશે સ્ટાર જ.
બંધ કર.
ગાઈસ, દેખો ધુઆ.
શિવ શિવ જો Maggi ખાવાનું ચાલુ કરશે તો આટલી તો એ એકલો ખાઈ જશે, એટલે આપણે હજી Maggi નાખીશું, એટલે આપણે હજી નાખવી પડશે.
ખસો ખસો ખસો, બળસો બળસો.
બળસો આટલું બધું માન સન્માન.
સાઈડમાં ખસ રે.
बस उभो रहे, હવે ઉભો રે. अभी इसे हम थोड़ी देर बॉईल होने देते हैं तो हमारा पेट ना दुखे।
મેં કીધું હવે તો મેં કીધું આ રીતે હું ચેનલ બહુ સરસ છે, તને એમ ના લાગતું કે પૈસા જશે. ના બેટા, તારાથી ના નખાય. આવી રીતે ને છૂટો નાખવાનો, આવી રીતે ખુલ્લો નાખવો પડે બેટા. એક જગ્યાએ નાખે ને તો પેલું થઈ જાય, ગાંઠું ગાંઠો થઈ જાય એનો.
શું સુગંધ આવે રહી!
જો સરસ થઈ ગઈ, વાવ, જો કેટલી સરસ થઈ ગઈ છે. આપણે થોડીક તીખી જોઈએ ને તો થોડુંક મરચું નાખી દેવાનું, સરસ લાગે છે.
મેં કીધું તું મમ્મીના મસાલા એડ થશે, હવે ધીરે ધીરે બધું એડ કરશે.
ધાણા જીરું એ નાખવાનું જોઈએ તો થોડું.
આ તો શાક બનાવશે.
નહીં નહીં, એવું નહીં, સરસ ટેસ્ટ આવે છે.
હા, એટલે ટેસ્ટ બહુ સરસ આવે. મને મમ્મીની Maggi સિવાય હું બહારની કોઈની ખાઉં બી નહીં. નહીં મમ્મા? કારણ કે હું Maggi જ બહુ ઓછી ખાઉં છું.
હમ, વ્યવસ્થિત બને છે.
મમ્મા, કેટલી વાર યાર બનવામાં?
બસ થઈ ગઈ, ચલો બેટા રેડી. બહુ જ મજા આવે છે.
સોસ સાથે ખાવામાં
લે ગાર્ગી, તારા માટે રેડી.
હું સોસ વાળી તારામાંથી રાખું છું મમ્મી.
હા, ચા.
બે મિનિટ.
હમ.
હમ.
જમીને પછી અમે કેરમ રમ્યા અને આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવતા બ્લોગમાં મળીએ.